ગાંધીધામમાં નેત્રમ ગુના શોધવાની કેટેગરીમાં રાજ્યમાં પ્રથમ નંબર મેળવ્યો પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા બોર્ડર રેન્જ આઈજીપી ચીરા કોરડિયા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર તથા નાયબ પોલીસ અધિક્ષક એ વી રાજકુરના માર્ગદર્શન તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેજી રાજની દેખરેખ હેઠળ નેત્રમ કમાન્ડ કંટ્રોલ સેન્ટર કાર્યરત છે ક્રાઇમ ડિટેક્શન માટેની શોધ કેટેગરીમાં સમગ્ર ગુજરાત રાજ્યમાંથી નેત્રમ ગાંધીધામ પૂર્વ કચ્છને પ્રથમ નંબરનું ઇનામ એનાયત કરવામાં આવ્યું છે ઇનામ ડીજીપી વિકાસ સહાયને હસ્તે પોલીસ પવન ગાંધીનગર ખાતે એનાયત કરવામાં આવ્યો હતો નેત્રમ ગાંધીધામ ખાતેથી અલગ અલગ પ્રકારના ગંભીર ગુનાઓની સીસીટીવી મારફતે ક્રાઈમ ડિટેક્શનની ખૂબ જ સુંદર કામગીરી કરવા બદલ આ એવોર્ડ આપવામાં આવ્યો હોવાનું પૂર્વકજ પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું હતું આહવાલ દિનેશ જોગી પૂર્વકજ દ્વારા મહાનુભાવોની ભારતના આઠ ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકારી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડેનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ સરનામું નોંધી બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા કાંટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્ર ની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકોની ની છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો